નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, આર્મી મેન દ્વારા બાબા સાહેબ આંબેડકરનું અપમાન કરવામાં આવ્યું હતું, જેને લઈને મિત્રો ખૂબ જ મોટો વિવાદ થયો હતો. આ વિવાદના પગલે મિત્રો જે છે વસંત ચાવડા સાથે કેટલાક લોકોએ વાતચીતો કરી હતી અને એ અંગેનું કોલ રેકોર્ડિંગ જે છે મિત્રો ખૂબ જ વાયરલ થયું છે. તો મિત્રો, તમે પણ સાંભળો કે આર્મી મેન જે છે એના દ્વારા શું કરવામાં આવ્યું હતું, તેમજ બાબા સાહેબ આંબેડકરનું અપમાન કઈ રીતે આ વ્યક્તિએ કર્યું, જે અંગેની ચર્ચાનું રેકોર્ડિંગ જે છે હાલ ખૂબ જ વાયરલ થયું છે મિત્રો. તો તમે અંત સુધી સાંભળજો, કારણ કે મિત્રો આ રેકોર્ડિંગની અંદર છેલ્લે વસંત ચાવડાએ જે જવાબ આપ્યો છે એ ખૂબ જ સાંભળવા લાયક છે. જો મિત્રો એ પહેલાં તમે આપણી ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, તેમજ મિત્રો આ મુદ્દે તમારું શું માનવું છે comment કરીને ચોક્કસથી જણાવજો.
કે 133મી જન્મ જયંતિ જિલ્લા પંચાયત દ્વારા જિલ્લા લેવલની ઉજવણી નાગેશ્રી ગામમાં કરવામાં આવી હતી. ન્યાય એટલા માટે કરવામાં આવી હતી કે ન્યાય સમિતિ ચેરમેન જિલ્લાના જે છે તે જાફરાબાદ તાલુકાના. હવે થયું એવું કે દલિતોએ હોશે હોશે 14મી એપ્રિલની ઉજવણી તો કરી લીધી, ત્યારબાદ રાત્રે કોળી સમાજનો એક દીકરો જે પોતે આર્મીમાં નોકરી કરે છે એને રાત્રે થોડુંક વધી ગયું હતું. પેલા આ વિડીયો સાંભળી લ્યો એટલે તમને ખબર પડી જાય કે આ હાસીને વધી ગયું હતું.
હા બોલ.
હા રવિ, એટલે હું એમ કહું છું કે તું નશામાં હતો એવું કાંઈ હતું ભાઈ તો કહેજે હો મને.
હા. કેમ? એ હું છું
એટલે એ વાત સાચી છે, તે પોસ્ટર ફાડી એ વાત સાચી છે? આ બધા છોકરાઓનો ફોન આવે છે.
હા, પોસ્ટર લઈ આવ્યો ગામમાં.
એટલે તે ફાડ્યો
હા હા, ફાડીને આવ્યો તને.
તો હવે એનું શું કરવું ભાઈ?
શું કરું?
તું કે એ પ્રમાણ કરીએ આપણે સમાધાન કરવું છે કે ઓલા છોકરા બધા આવ્યા છે, હામ હામું ગામમાં થઈ જાય એ વસ્તુ આપણે વ્યાજબી નથી એમ.
કોણ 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 છોકરા કોણ છે?
ઓલા રાજકોટ એમજી વાળાને બધાય છે ગ્રુપ આખી, ભાઈ શું કરવું છે કે તો મેં વાત કરી, મેં કીધું તું મિત્ર જેવો જ છો એટલે મેં કીધું ખોટું બે સમાજ ગામની અંદર હામ હામી આવી જાય એવું નથી કરવું.
હા હા. ક્યાં છે? ક્યાં છે? ક્યાં ક્યાં છે? ક્યાં?
એ જ્યાં હોય ત્યાં પણ તું વાત સાંભળી લે, હું તને બાંધવા મેં ફોન નથી કર્યો ભાઈ.
હા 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 હા.
એટલે મેં તને કીધું હોય તો તમ તાર સ્વીકારી લે, કદાચ નશામાં હોય ત્યારથી થઈ ગયું હોય તો વાત અલગ છે એમ.
હા, તો પોતાને જવા દે એને.
એટલે શું કરવું છે?
શું કરવાનું એમાં?
વાંધો નહીં તો ભાઈ હવે જો પછી મને કોઈ ન કહેતા હો કાલ સવારે કે સતીશ તે આમાં, કારણ કે હું આમાં ક્યાંય વચ્ચે નથી. પછી કાલ મેં તો પતાવવા માટેનો પ્રયત્ન કર્યો, ગામમાં રહું ને એટલે.
હા, તો મેં કીધું પોતાને જવા દે અહીં.
ભલે હાલ તમ તારે ભલે હો ભાઈ.
હા.
સાંભળ્યું? હવે એમાં થયું તું એવું કે ભાઈને વધી ગયું ને એટલે એણે બાબા સાહેબ આંબેડકરનું પોસ્ટર હતું એ ફાડી નાખ્યું ને એમાં કંઈક લાફા માર્યા હતા. પોતે એ બધો વિડીયો બનાવી અને ઇન્સ્ટામાં અપલોડ કર્યો હતો. પણ પછી જ્યારે હવાર પડી ને ત્યારે દારૂ ઉતરી ગયો ને ભાઈને જે હવા હતી ને એ બધી નીકળી ગઈ. આ બધો બનાવ બન્યા પછી નાગેશ્રી પોલીસ સ્ટેશનની અંદર દલિત સમાજના યુવાનો બધા ગયા અને સવારના આ બધા યુવાનો ત્યાં ભૂખા પેટે બેઠા હતા અને અમારા જાફરાબાદના જે કહેવાતા દલાલો છે ને એ બધા ત્યાં ગયા અને એ દલાલોએ આ આર્મી મેન માથે ફરિયાદ દાખલ કરવાને બદલે સમાધાનની પ્રક્રિયાઓ અપનાવી. કેમ કે ત્યાં અમારા એના ભડવાઓને સમાધાન સિવાય બીજું કંઈ ખૂટતું જ નથી. આને સ્વાભિમાન કે અભિમાન જેવું કંઈ છે જ નહીં, નાલાયકો છે. ઓલા છોકરાઓ સવારના ત્યાં બેઠા હતા એ તો ઠીક છે કે હાલો એ એની ફરજ સમજીને બાબા સાહેબ આંબેડકરની જે અપમાન થયું હતું એટલા માટે આવ્યા હતા, પણ આ નીચના પેટનાઓને એટલી ભાન ન આવી કે આટલા વર્ષથી અમે આ બાબા સાહેબના નામે સમાજને કોતરી કોતરીને ખાઈ છીએ ને એનું અપમાન થયું છે, તો અમે હવે અમારી જે શરમ છે ને એક બાજુ મૂકી અને આમાં સાચી લડાઈમાં ભાગ લઈએ. એટલે આ નીચના પેટના હોય ને આ સમાધાનની જે પ્રક્રિયાઓ ચાલુ કરી અને મને ખબર પડી એટલે મેં ત્યાં જે આગેવાનો હતા એને ફોન કરીને એમાં ખાસ કરી અને સીએલ પરમાર એને મેં એટલા ફોન કર્યા છતાં એણે મારો એક ફોન રિસીવ નથી કર્યો. કેમ કે એની ફાટતી હતી, એને ખબર હતી કે આનો ફોન ઉપાડશું ને તો આવડો ગાળું દે. ત્યારબાદ મેં મારા એક મિત્રને ત્યાં મોકલો અને ત્યાં યુવાનો સાથે જે કાંઈ ચર્ચા થઈ છે એના રેકોર્ડિંગ પણ આમાં મૂકું છું. તાલુકા જાફરાબાદ, રાજુલા અને ખાંભા તાલુકાના પીઢ આગેવાન એવા વાઘજીભાઈ જોગદિયાને પણ મેં ફોન કર્યો હતો, એની સાથે જે ચર્ચા થઈ છે એ પણ આમાં મૂકું છું. એટલે તમે બધા આ રેકોર્ડિંગ સાંભળજો. અને કહેવાનું એ છે કે આ જાફરાબાદના જે મેં ગયા હતા ને નાગેશ્રી પોલીસ સ્ટેશને દલાલી કરવા, એ હલકીનાઓને મારે ખાસ કહેવાનું છે કે અમરેલીની અંદર ઘરો ને તો તમે જે કાંઈ તમારી ઓલી માનતા હો ને એને પગે લાગી નીકળજો, વસંત ન મળે.
અને સ્ટેજમાં ચડો ને ત્યારે એ વિચારીને ચડજો કે ઓલો આવી જાય ને તો સ્ટેજ ઉપરથી ગાળું દઈને હેઠો ઉતરશે. એટલે તમે જે કાંઈ દલાલીઓ કરી છે એ તમારે હવે આવી રીતે ભોગવવાની થાય, બરાબર? અને જ્યાં ખીલીઓ મારવી હોય ને ત્યાં તમે મારી જ લેજો, નામ લઈને કહીશ. અને સીએલને અત્યારે ખાસ, કેમ કે એણે ત્યાં આટલી બધી વાર ત્યાં હતો, મેં એને ફોન કર્યો, એને ફોન સ્વિચ ઓફ કરી દીધો, પાછો ચાલુ કર્યો તો મેં આટલા ફોન કર્યા છતાં એણે નાલાયકે ફોન ન ઉપાડ્યો. અને તાર ફરિયાદ કરવી હોય ને તો તું કરી દેજે તાર જાફરાબાદ પોલીસ સ્ટેશનમાં. બાકી હવે નાલાયકના પેટના અમરેલીમાં ક્યાંય દેખાણા છો દલાલી કરવા, એટલે માર ખાવાના છે, આ ધ્યાન રાખજો. હા, અને બીજું એ કે આજે કઈ બનાવ બન્યો ને મેં ફોન કર્યા ને ત્યાર પછી કોકે ઠેઠ હીરાભાઈ સોલંકી સુધી દલાલી કરી લીધી હતી. એટલે રાત્રે આ બનાવ બન્યો ત્યારે પછી મને હીરાભાઈ સોલંકીનો ફોન આવ્યો હતો, એની સાથે જે વાત થઈ છે ને એ રેકોર્ડિંગ આમાં છે, સાંભળજો. અને આ બધા રેકોર્ડિંગ હું એટલા માટે મૂકું છું કેમ કે હું તમારી જેમ સમાજની દલાલી નથી કરતો, બાબા સાહેબના નામે સમાજને ઇમોશનલ બ્લેકમેલ કરી અને મારા ખિસ્સા નથી ભરતો. અને હવે તમને હું કોઈને ભરવા નહીં દઉં, ધ્યાન રાખજો.
હાલો, વાઘજી દાદા બોલે?
હલો હલો, હા બોલો.
વાઘજી દાદા, વસંત ચાવડા બોલું.
બોલો ભાઈ, બોલો બોલો વસંતભાઈ.
હું ફોન કરું છું, તમે રિસીવ કરતા નથી.
તમે બધા નથી મારી તબિયત બરાબર, એટલે ખ્યાલ નથી કાંઈ. બોલ બોલો.
તમે અત્યારે નાગેશ્રી પોલીસ સ્ટેશન છો?
હા, ના નથી એવું એ આવ્યો. ભાઈ તબિયત બગડી, તબિયત બગડી ગઈ.
કે બોલો, સીએલ તો ફોન સ્વિચ ઓફ કરી દીધો, ઉપાડતા નથી.
હા હા
એટલે મારે ફોન એટલા માટે કરવો પડ્યો હતો કે એને કહેજો કે બહુ જો વિચારધારા વાળીની પૂંછડિયું થયું છું ને તો હવે સમાધાન ન કરતા આ બાબતે,
હા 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 હા, બરાબર બરાબર.
બરાબર? કેમ કે એ વ્યક્તિ જે ફોટા ફાડ્યા છે એ પોતે આર્મીમાં નોકરી કરે છે ને.
હા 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 હા,
હા, જો ઈ આવી વિચારધારા વાળો વ્યક્તિ હોય એ દેશની હું સેવા કરવાનો?
દેશની કાંઈ સેવા ન કરે. એને તો દીધી ગાડી હોય પોલીસ.
બરાબર. હા, અને આની માટે કાયદેસર થતી હોય એ જ કરાવવાની અને એને જેલ હવાલે થાય ને એવું જ કરવાનું હોય. આને સમાધાન ન કરતા, જો સમાધાન થાય ને તો પછી હું આગેવાનોને ક્યાંય સ્ટેજ નહીં ચડવા દઉં.
હા હા, બરોબર વસંત, હા બરોબર.
હા,
એને પોલીસ સ્ટેશનની અંદર મા બેનાની મેં ગાડી દીધી, તારી મારા ઓળખ
ભલે તમે ગાળું દીધી કે મારી લીધો એ મને ગમ્યું હોય, એ મને ગમે, બાકી સમાધાન ન કરતા.
હા હા હા, બરોબર.
સમાધાન થાય ને એટલે હું જાફરાબાદ જિલ્લા ઓલા તાલુકાના આગેવાનોને ક્યાંય સ્ટેજ ઉપર ચડ્યા છે ને એટલે ત્યાં ગાળું દઈને હેઠો ઉતારી નાલાયકોને બધે. હા, ચોખ્ખા શબ્દોમાં કહું છું, જો હવે સમાધાન થયું એટલે મરી ગયા છે બધા.
જવા દે, એ જવા દે. હા હા હા
અત્યારે મેં ફોન કર્યો તો સીએલે ફોન ઉપાડ્યો નહીં અને સ્વિચ ઓફ કરી દીધો મારો ફોન.
હા હા, એમ.
હા, એટલે પછી મારે પોલીસ સ્ટેશને ફોન કરવો પડ્યો.
એ છોકરાઓ તો ફરિયાદ કરતા હતા.
હા,
પછી મને એમ છે ને મારી મા ઓલું થવા મળ્યું તો ઓલું વાળા જવું, એટલે પછી મેં નીકળી ગયો.
તો ભલે તમે વી આવ્યા, પણ હજી હું તો તમને કહું કે ત્યાં બીજો કોઈ હોય ને તો એને ફોન કરીને કહી દેજો સમાધાન ન થાય, સમાધાન થયું એટલે જાફરાબાદ તાલુકાના એકેય આગેવાનને ભોસડી નામને હું અમરેલી નહીં કરવા દઉં.
પછી મને હા, કીધું કીધું વાત કરી.
હું મારી બધાને અને ગાળું દે જાહેરમાં, અને હું રેકોર્ડિંગ વાયરલ કરીશ.
હા હા, એ તો વાંધો નહીં. હા હા.
હલો,
હાજી.
હવે વાત એમ છે, ઓલો રાવણ છે ને, રાવણ, ઈ ન્યા છે, એનો ફોન ચાલુ છે અને અત્યારે ફાઇનલ સમાધાનનું થઈ ગયું છે અને લખાણ લખાઈ ગયું અને આ સીએલ રાવણ, પછી એક ગામનો કોળી છે, અહીંનો સરપંચ, બધા ભેગા થઈને સહી કરી નાખી અને પતાવટી કરી.
હા, હા હા
પછી હમણાં ઓલો પીએસઆઈ શું કીધું પલાસે કે તમારે કઈ આ જે એમજી વાળા અમુક છોકરા હતા ને, એ બધાનું સમાધાન નહોતું કરવાની ઈચ્છા.
હા હા.
તો ઓલા કયો તમે કહેવાય કે જો તમારામાં ત્રેવડ હોવી જોઈએ કે હાઈકોર્ટ સુધી મારે હારે લડી લેવાની. પછી તમે કહો કે ભાઈ આમાં કાંઈ થયું નહીં, આમ છે ને તેમ છે ને, તમે અત્યારે કરીને ઉયા જાઓ, પછી કે તમારે હાઈકોર્ટ સુધી આવવાની તૈયારી હોવી જોઈએ.
અત્યારે છોકરા કેટલા છે?
છોકરા પેલા ભાઈ દાદા છે ઓહે નહીં છોકરા.
એ છોકરાઓને ખાલી છોકરાઓની બાજુમાં જઈને સ્પીકર ફોન કરો હતી.
એમ કરું
હા,
એટલે અંદર ઓફિસમાં સાહેબ છે.
અરે ગમે સાહેબ, અરે મારે વાત થઈ ગઈ ને, કહેજો વસંત ચાવડાનો ફોન.
એવું છે.
હા
પીએલ ને આપું?
હા, સીએલ ને આપો.
સ્પીકર કરી.
હા, સ્પીકર કરીને આપો. શું છે?
અરે શૈલેષભાઈ બોલ્યા બધું, હવે બહાર આવ્યા ને આવું છે.
હું તમે શું થયું?
શૈલેષભાઈ અમને બોલ્યા કે આપણી નાઈટનું કે કાન ખાયા છે ને કે બધું અમારા આગેવાનો આવે છે તો બધું બોલ્યા કરે અને સમાધાન કરી નાખે એમ બધું પોતે હોબાળો કરે, તો પાછા નાઈટના બધા એને બહાર લઈને આવ્યા એવું બધું છે.
હા,
તો વાત ચાલુ છે અત્યારે, ચાલુ રાખો.
છોકરા ક્યાં છે બધા?
છોકરા અહીંયા જ છે.
સ્પીકર કરો તો ફોન.
સારું લ્યો.
ચાલુ વાત. હા ભાઈ,
ફોન સ્પીકર કરો તો.
કોણ? હા હા હા, ચાલુ.
ફોન સ્પીકર કરો. કોણ કોણ છે ત્યાં?
ઘણા છે આગેવાન તો.
બધા સિદ્ધાર્થ યુવા ગ્રુપ નાગેશ્રી આખું.
હે, ક્યાં છે? આ સિદ્ધાર્થ યુવા ગ્રુપ નાગેશ્રી આખું.
એટલે ભાઈ સિદ્ધાર્થ યુવા ગ્રુપ નાગેશ્રી, હું તમને એવું કહેવા માંગુ છું
હા વસંતભાઈ બોલો.
કે આવી રીતે જ સમાધાન કરીને જાતું જ કરવાનું છે કે લડવાનું છે?
સમાજને બધાને લોકોને ફોન કર્યા હતા, રાજુલા કિશોરભાઈ ઢાકડા બધાને, ટાણે કોઈ આવ્યા નહીં અને પાછળથી બધાને ડિસિઝન લીધું, કારણ કે તાત્કાલિક અત્યારે બપોરે જો ઘટના બની ત્યારે કોઈ નહોતું, ત્યારે સમાજને નક્કી કરવાનું
જો ભાઈ, મને હમણાં ખબર પડી અડધી કલાક પહેલા. સાંભળો મારી વાત, મારી વાત સાંભળો
સમાજને કીધું હતું કે સમાજ એમાં સહમત છે બધા, બરોબર?
ભાઈ, સાંભળો હવે મારી વાત સાંભળશો?
હા બોલો બોલો ભાઈ.
મને અડધી કલાક પહેલા સમાચાર મળ્યા કે આવો બનાવ બન્યો છે, નાગેશ્રી પોલીસ સ્ટેશનની અંદર સમાધાનનો કાર્યક્રમ ચાલે છે. હું સાંભળો મારી વાત, મારી વાત સાંભળો.
સમાધાનનો કોઈ બોલો ભાઈ.
અડધી કલાકથી સીએલને ફોન કરું છું, મારો ફોન નથી ઉપાડતા.
સીએલ ક્યાં છે? સીએલ એમાં ક્યાંય સામેલ નથી. સીએલ જે તમે જે કહો છો
બરાબર? પછી વાઘજીભાઈ જોગદિયાને ત્રણ ફોન કર્યા, ન ઉપાડ્યા. પછી બીજા, સાંભળો મારી વાત પહેલા પૂરી સાંભળો, પછી તમને સાંભળ્યું.
કોઈ સામેલ નથી, એ બીજા કોઈ વ્યક્તિગત માણસ કોઈ સામેલ નથી. વસંતભાઈ વાત સાંભળો મારી, વ્યક્તિગત બરોબર છે.
પણ હું પણ પછી એ જ કહું છું, મેં એને ફોન કર્યો, વાઘજીભાઈને યારે વાત થઈ ને
હવે આ ફોનમાં આપણે વિવાદ કરવાથી કોઈ વસ્તુ થવાની નથી.
વિવાદની વાત નથી કરતો ભાઈ, કોણ બોલો છો તમે?
જો તમારે કરવું હોય તો તમારે આપણે કરી લઈએ. હવે જે કરવાનું હોય નક્કી કરીને બધા
હા, પણ હું એ જ કહું છું, વિવાદની વાત નથી કરતો, પેલા સાંભળો.
તમને કયો છે, તમારું જે ડિસિઝન છે એ પ્રમાણે આપણે લઈ લઈએ. તમ તારે
હા, પણ હવે સાંભળશો? શું નામ તમારું?
બોલો તમે.
શું નામ તમારું?
સતીશભાઈ જોગદિયા.
હા, જોગદિયાભાઈ, મેં એમ કીધું કે વાઘજીભાઈને મેં ફોન કર્યો ને, એટલે પેલા એને મારા નંબર ન ઉપાડ્યા, મેં બીજા નંબરમાં ફોન કર્યો.
હા
એટલે મેં એને પૂછ્યું, મેં કીધું દાદા આવું આવું થયું છે, તો કે હું ઘરે બી આવ્યો છું, મારી તબિયત સારી નહોતી, કે મેં ત્યાં ગાળું દીધી ઓલાને આમ તેમ.
હા હા બરોબર
મેં કીધું ગાળું દીધી કે માર્યો એ બીજા નંબરની વાત છે, બાકી બધું સમાધાન ન થવા દેતા, બરાબર?
બરોબર
મેં કીધું મારો કોઈ ત્યાં ફોન નથી ઉપાડતું, અને તમારે મેં કીધું જેને ફોન કરીને કેવું હોય ને એને કહી દેજો કે સમાધાન ન કરે, જો સમાધાન કરશે ને તો પછી બધું જાફરાબાદ તાલુકાના આગેવાનોને હું અમરેલીમાં કરવા નહીં દઉં,
બરોબર છે. નહીં, તમારી વાત સાચી છે, બધા બધા મારું કહેવાનું એમ છે વસંતભાઈ કે જયારે જરૂર હતી ત્યારે બધાને ફોન કર્યો તો અહીંયા સમાજ નિર્ણય લે, કોઈ વ્યક્તિગત નિર્ણય નથી લીધો.
બરાબર? અને પછી મેં કીધું ક્યાં સ્ટેજ ઉપર છે ને ત્યાં ગાળું ખાહે. અત્યારે હું અત્યારની પોઝિશન હું છે મને કયો,
એટલે હું એટલી રિક્વેસ્ટ કરું છું, તમે આગેવાન છો, બીજા બધા આગેવાનો, તો કોઈ વ્યક્તિગત સમાજની અંદર હવે બીજી સમાજ, વસંતભાઈ વાત સાંભળો, રિક્વેસ્ટ છે પ્લીઝ.
પણ હું એમને અત્યારે તમે શું કર્યું ત્યાં?
બીજી સમાજ હારે આપણે સમાધાન કરી લીધું છે, હવે આપણે સમાજમાં સમાજમાં બાંધવાનું કે બીજા બીજા
નહીં, સમાધાન નથી કરવાનું ભાઈ. તમને હું ક્યારનો એટલે જ રડું છું કે ન્યા ઓલા, હું ક્યારનો બધાને ફોન એટલે જ કરતો હતો કે ભડવાની આ પોગીને સમાધાન ન કરે.
ઓલાને અહીંયા ભાઈ પેલા આપણે એક થવાનું હતું.
હે
બપોરે કિશોરભાઈ ધાકડાને ફોન કર્યો હતો, રાજુલા દીપકભાઈ પરમાર, બધા આગેવાનો
જો ભાઈ, મને તો ફોન આવ્યો ને મને ખબર પડી ને એટલે મેં ચાલુ કર્યો ફોન,
એ પ્રમાણે જ આપણે કરવાનું હતું. આમાં કોઈ વ્યક્તિગત
બરાબર? જો હું તમને ચોખ્ખા શબ્દોમાં કહી દઉં ને તો તમારે છે ને ત્યાં બધા ભડવા જ ભર્યા છે.
એવું છે એમ ને?
હા, કેમ કે જો અત્યારની ગાંઠ ફાટતી હોય તો ભોસડીના મારો ફોન કેમ નથી ઉપાડતા?
હા, એ વાત સાચી છે. કોણ તમારો ફોન કોણ ન ઉપડ્યો?
હે, આ સીએલને ફોન કર્યો, પેલો ફોન કર્યો ને ફોન સ્વિચ ઓફ કરી દીધો એણે, અને ક્યારનો અડધો પોણો કલાકથી ફોન કરું છું, ફોન નથી ઉપાડતો. તો એટલો બધો પાણી વળીના હોય ને બાબા સાહેબની વિચારધારા લઈને નીકળ્યા તો ને ફરિયાદ કરવાની હોય, સમાધાન કરવા જવાનું હોય.
સીએલ પરમાર આમાં ક્યાંય છે નહીં માહોલમાં, એને કોઈ વસ્તુની ખબર નથી. એ તો આગળ આવ્યા છે,
આ તો ખબર નથી ત્યાં હું લેવાય જખમરાવા આવ્યા છે ને, આવ્યા છે તો ફોન કેમ નથી ઉપાડતા?
આવ્યા છે. હવે જયારે જરૂર હતી ત્યારે કોઈ આગેવાનો ન આવ્યો તો અહીંયા છોકરા
એટલે ભાઈ મને નહોતી ખબર, બાકી હું ત્યાં હોત જ અત્યારે. અને હજી કહું છું તમારા જે કાંઈ સાંભળો, હજી કહું છું તમારા જે કાંઈ સમાધાન હોય ને પાછા કેટલો નથી કરવું સમાધાન, હું આવું જ ત્યાં.
હા બરોબર. હા ભલે, તો કાંઈ વાંધો, તમે આવો તમારી રીતે તમે કરો. હો વસંત,
અમારી રીતે નહીં, બધા ભેગા મળીને કરીએ ભાઈ.
તમે આવીને ફોન કરો નાગેશ્રી, તમ તારે કોલ બેક આપ.
હું તો પેલા તમે તે તમારા સમાધાનના કાગળિયા ફાડી નાખો.
નહીં, સમાધાનના કાગળિયા છે ને એ આ જે ગ્રુપ છે ને અહીંયા જેટલા લોકો છે ને એ મેં સમાધાન નથી કર્યું, જેટલા હતો ને બધા સ્ટેટમેન્ટ આપ્યા છે.
હા હા, તો બધા ભેગા મળીને, પણ તો પછી છે ને આવતા વર્ષથી બાબા સાહેબને ભૂલી જજો ને ભાઈ, રહેવા દેજો, રેલીઓ ન કરતા,
મારે ફરિયાદ નહીં, સમગ્ર આપણી સમાજ બધાને લાગણીમાં ઠેસ પહોંચી છે. વાત હા તમારી સાચી છે કે આ એક
બરાબર? તો પછી દાખલા વગાડવાનું ચાલુ કરી દો ને બાબા સાહેબને ભૂલી જાઓ.
કીધું આપણે મેકવામાં જ પાછળ રહી ગયા, એ વાત તમારી સાચી છે. તમારી વાત બધી હું સમજુ વસંતભાઈ, પણ તમે અહીંયા આવી જાઓ ને રૂબરૂ એટલે આપણે
હા, તો પણ હું એ જ કહું છું, તમે સમાધાનના કાગળિયા ફાડી નાખો, હું અત્યારે આવું જ ત્યાં, સમાધાન ન કરતા.
તમે અત્યારે આ મેટર છે ને, આ મેટર અહીંયા પોઝ રાખી છે, તમે તમારે આવી જાઓ અહીંયા, બરોબર?
આ પોઝ રાખી છે. હવે આમાં જેટલા તમે કહેતા હોય ને બધાને આગેવાનો તારવી નાખીએ આપણે તમ તારે. બરોબર.
હા, પણ એમ નહીં ને, સમાધાન શું કામ કરો છો તમે? એ મને સમજાવો પેલા,
ભલે ભલે હો ભાઈ,
સમાધાન શું કામ કરો છો?
ભલે ભલે ભલે.
હા,
સમાધાન શું કામ કરે છે એ તો ન કીધું એને.
હવે તમે આવવાના છો? એટલે આ બધા અહીંયા વાત કરું છો તમારી પાસે, અત્યારે આવવાના છો?
હા, હું આવું, ચાલો.
હા, તો અહીંયા રાહ જોઈએ એમ.
હા, હું
અત્યારે આવી શકો એમ હોય તો, નહીંતર પછી કાલનું રાખો તો કાલનું કરો.
કાલે અત્યારે એ સમાધાનના કાગળિયા કરી નાખે ને એને, પછી કાલ આવીને શું કરવાનું ત્યાં?
હા, એ તો ના, એ તો બધું સ્ટોપ થઈ ગયું ને અત્યારે. મેં કીધું સાહેબને વાત કરીને.
પછી તમે કહો એ કહે ને સહી બહી બધી કરી નાખી છે કંઈક.
હા, એ સહી કરી તો શું થયું, એ તો ફાટી જાય ને પાછું.
હા, તો એ અત્યારે કાગળિયા ફાડે ને તો હું આવું, બાકી થોડો આવું પછી ત્યાં ધક્કો ખાવા આવું.
એવું છે.
હા, પછી ત્યાં આવીને કે વસંતભાઈ હવે તો આ બધું થઈ ગયું છે ને આપણે એકાબીજાને સમજવું જોઈએ ને આમ કરવું જોઈએ, તો મારે એ સમજવા નથી આવવું.
હા, તો
બાકી ફાઇનલી 100% લડવું હોય ને તો એ અત્યારે કાગળિયા ફાડી નાખેલો ભેગો છું, અને તમ તારે એકેય આગેવાનની આપણે જરૂર નથી.
ભાઈ હજી સાહેબ એમ કહે છે.
હું
શું બોલો, આમ ભાઈ જે હતા વાત કરતા હતા.
હા, હું એમ કહું છું કે જો એ અત્યારે સમાધાનના કાગળિયા ફાડી નાખતા હોય ને તો જ ધક્કો ખાવાનું થાય. પછી ત્યાં આવ્યા પછી હું સમાધાન કરવાનું હોય તો મારે ધક્કો ખાવાનું નથી થતો.
હવે જવો વસંતભાઈ, ફોન શરૂ રાખો. નાગેશ્રી સિદ્ધાર્થ યુવા ગ્રુપ તો છે અહીંયા. જો ભાઈ તમે આગળ આવી જાઓ, સાંભળી લો. આગળ આવી જાઓ, આગળ આવી જાઓ ભાઈ વસંતભાઈ.
હા,
એમ સાંભળી લ્યો, સિદ્ધાર્થ યુવા ગ્રુપ તો છે પણ બધી ઘણા ખરા આગેવાનો છે, એ બધા સ્ટેટમેન્ટ આપો. કોઈ વ્યક્તિગત તમે વિરોધ ન કરતા, વ્યક્તિગત કોઈને ફોન ન કરતા, બરોબર? બધા લોકો છે સિદ્ધાર્થ.
એટલે આગેવાનોને હવે આગેવાનોને ફોન ન કરી તો કોને કરી ભાઈ?
હા
હે, ફોન આગેવાનો ન થાય?
હા ભલે.
યુવા ગ્રુપ છે તમારું, આ સિદ્ધાર્થ યુવા ગ્રુપ છે, તો મારે કોન્ટેક્ટ કરવો હોય તો કોઈ વ્યક્તિનો કરવો પડે, ગ્રુપનો થાય?
એમને માલે છે આપણે એસએસબી કેવું છે એવી રીતે સમાજ.
હા, પણ તો એક વ્યક્તિનો તો કોન્ટેક્ટ કરવો પડે ને. આગેવાન ત્યાં સમાજના આગેવાન થઈને બેઠા હોય તો સમાજના આગેવાનને ફોન કરવાનો હોય કે બીજા કોઈને કરવાનો હોય?
હા પણ એમાં સિદ્ધાર્થ યુવા ગ્રુપ નાગેશ્રીના જેટલા યુવાનો છે, 120 જેટલા યુવાનો, એ બધા એની અંદર એડ છે. સરપંચ શ્રી નાગેશ્રીને આવ્યા, એને બધા એમ કીધું, પેલા બધાને ફોન કર્યા હતા, સમાજ નક્કી કરશે એ કરવાનું છે, કારણ કે ખબર છે આપણી સમાજનો રૂલ છે, બધું થઈ જાય, માફી આપી દે ને પછી અંદરો અંદર બાંધવાની ટેવ છે. એટલે બધા એક છે ને, બધાએ કીધું, મેં નથી કીધું કે માફી આપો, માફી સમાજે
પણ હું તમારું નામ નથી લેતો ભાઈ મિત્ર, હું કોઈને તમને નથી કહેતો.
મેં તમને
અને હું તો તમને એમ કહું છું કે તમે બધા જે અત્યારે નક્કી કર્યું ને સમાધાન કરવાનું, એ તમે ન જ કર્યું હોય,
અરે વસંતભાઈ મેં નક્કી નથી કર્યું.
તમે ન જ કર્યું હોય. હું છાતી ઠોકીને કહું છું કે તમે યુવા, સાંભળો મારી વાત, હું છાતી ઠોકીને કહું છું કે તમે યુવાનોએ સમાધાન કરવાનું નક્કી કર્યું જ ન હોય.
હા એટલે હવે યુવાનોએ નક્કી, યુવાનોને બધાએ પૂછ્યું.
હું યુવાનોને બીજાએ ભરમાવ્યા હોય કે અહીંયા સમાધાન કરવું પડે.
તમે તમારી રીતે હાલો વસંતભાઈ, અમારે એક ભાણાભાઈ જોગદિયા અમારે એક એની હારે વાત કરી લો તમારે
હા.
હું મારી એ વાત કરી.
જરાક. હા હા.
હા બોલો.
Hello, good evening sir.
Good evening.
બોલો બોલો સર.
કાંઈ નહીં, ક્યારનો બોલું છું, સાંભળો તો છો તમે. બોલો, તમારે શું કહેવાનું છે?
ગેટે અને આગળ ફોન અહીંયા ભાઈ તમારા કોઈ માણસ આવ્યા છે હું ઓળખતો નથી ને ઓલા લોકોએ મને કીધું કે ભાઈ બોલાવ્યો છે તો હું બોલાવ્યો, એટલે હું ફોન ઉપર તમારી વાત કરું.
હા, એટલે હું એમ કહું છું કે હું સમાધાન કરવા માટે કેટલા જણા ભેગા થયા?
બોલો.
હું આગેવાનોને ફોન કરું છું સમાધાન માટે, ફોન ઉપાડતા નથી.
સમાધાન કોઈ ત્યાં સમાધાન કરવા માટે કોઈ ભેગા નથી થયા. સમાધાનની વાતમાં એવું કે ભાઈ હવે પછી આવી ભૂલ નહીં કરે આ લોકોને, આ રીતે છોકરો આર્મીમાં છે ને ફલાણું એને
તો આર્મી પણ એ જ મારું એ જ કહેવાનું છે ભાઈ.
મારી વાત સાંભળો. એટલે મેં છે ને ભાઈ નિવેદનમાં સહી નથી આપી. મેં હું આગેવાન તરીકે હું સહી નહીં આપું, એને આ એ લખીને આપે કે અમારી ભૂલ છે, મેં નથી.
પણ હું એ જ વસ્તુ કહું છું, તમે જે બોલ્યા ને,
હા
કે છોકરો આર્મીમાં છે, તો એ આવી સાંભળો મારી વાત, આવી હલકી માનસિકતા વાળો વ્યક્તિ હોય અને એ આર્મીમાં હોય, જો એ અહીંયા આવી રીતે ફોટા ફાડી નાખતો હોય તો એ દેશની હું હમણાં કવિ રક્ષા કરવાનો?
હા, તો એનું ભાન નથી. હા હા, તો હું મારું કહેવાનું કે નહીં, એને જનરલ બુદ્ધિ નહીં, એટલે આ આવું ભૂલ કરે ને પછી પાછા આપણે ભૂલમાં એ આપી દે, ઈને જે લખવું એ લખીને આપી દે. આપણે કાંઈ લખીને થતું નથી.
હાલી મેળા. અને હું તો મેં જો ઓલા ભાઈને કીધું ને તમને કહું છું કે હું છાતી ઠોકીને કહું છું કે યુવાનોએ ક્યારેય સમાધાન કરવાનું નક્કી ન જ કર્યું હોય, એને આગેવાનોએ જ ભરમાવ્યા હોય.
હા
બાકી સમાધાન કરવા યુવાનો કોઈ દી તૈયાર ન થાય.
બોલો.
એ ખોટી વાત નથી મારી. યુવાનો ક્યારેય સમાધાન કરવા તૈયાર ન થયા હોય.
કે ભાઈ એનું જે કઈ નિવેદન લેવું હોય ને એનું કઈ જે કરવું હોય એ કરો, પણ તમે આગેવાનો કે કોઈ જાતનું ઈ ટેન્શન લેવામાં એ સિદ્ધાર્થ ગ્રુપ વાળા જે કર્યું છે એને જ ડિસિઝન લેવાનું છે. અને આપણા આગેવાનો બીજા સમાજના.
અને ઓલા બધા છે ને ત્યાંના તમારા આગેવાનો, એને બધાને કહી દેજો કે અમરેલીમાં ગરવામાં અને અમરેલી આવીને તમારા કામ કરવામાં ધ્યાન રાખજો, હું ટાંગા ભાંગી નાખીશ હાલાવ તમારા.
હા, અમે હું છું આગેવાન, હું આવવાનો છું અમરેલી, એને મેં એ હાટું જ સહી કરી નથી, મને ખબર પડે જ છે, એટલે જ મેં નથી એમાં લખ્યું. હું આગેવાન તરીકે સહી નહીં કરું,
અને એમાં તમે જે સમાધાનના કાગળિયા કરો ને, ના હવે અત્યારે તમારે સમાધાન કરો અને કાગળિયા જે થાય ને, મને જરાક એનો ફોટો પાડીને મોકલજો, એમાં કોણે કોણે સહી કરી છે.
કરી એ મને ખબર છે નહીં. હું પોલીસ સ્ટેશનમાં સહી વાટમાં ગયો જ નથી.
હા, એ નિવેદનની કોપી લઈ લ્યો એટલે આપણને ખબર પડે કે આમાં કેટલા નાલાયકી કરી ગયા છે.
મેં હું સહી કરું એટલે કાગળ વાંચું ને એના પોઈન્ટે પોઈન્ટના જવાબ લઉં કે આ કેવું લખ્યું, હું લખ્યું, હું કામ લખ્યું, શા માટે લખ્યું.
હા, અને એને બધાને કહી દેજો મહેરબાની કરીને, જેણે જેણે સાંભળો મારી વાત, જેણે જેણે સહી કરી હોય ને,
પેલા ઓકે સર, મારું વાત સાંભળો. મેં સત્ય ઘટનાથી હું વાતો કરું છું કે હું ત્યાં ગયો નથી, મેં વાંચ્યું નથી, મેં
હા પણ હું તમને હવે એ કહું છું કે જે થયું એ પણ જે હું તો એમ કહું છું કે એની નકલ મેળવી લેજો.
થઈ ગયું. હા, એ સમાધાન થઈ ગયું એમ કે છે, વાત બધી
હા, એ સમાધાન થઈ ગયું ને, હવે એની નકલ મેળવી લેજો એટલે ખબર પડે કે આમાં કેટલાય સહી કરી છે. ત્યાં જેટલા આગેવાન આવ્યા હતા ને આગેવાન, ઓલે આંબેડકર ધારાની પપુડિયું વાળા, એને બધાને કહી દેજો અમરેલીમાં ગરવામાં ધ્યાન રાખે. હાલો.
વસંતભાઈ.
હા,
બોલું.
હે,
બોલો ગોરાણાવાળા.
તમારો અવાજ નથી આવતો મને, ત્યાં દેખાડો છે કંઈક.
હીરાભાઈ સોલંકી આપું ફોન.
હાજી.
હીરાભાઈ સોલંકી.
હીરાભાઈ
સોલંકી ધારાસભ્ય.
ધારાસભ્ય શ્રી.
હા.
બોલો બોલો સાહેબ.
ભાઈ ઓલો હવે નાગેશ્રી નો પતી ગયું છે, હવે કહી દો ને છોકરાઓને એટલે પતી જાય ભાઈ.
અરે સાહેબ, પતાવવાનું એમ થોડું યાર, હાવ આવું થોડું હાલે. એમ આ આર્મી મેન છે એને એટલી બુદ્ધિ નહીં હાલતી હોય કે હું શું કરી રહ્યો છું એ?
કયું હવે ભાઈ, હવે એ બિચારાથી થઈ ગયું, હવે માફી માંગી.
મેં તો અત્યારે કહી દીધું છે કે ભાઈ તમારું સમાધાન થઈ ગયું હોય તો હું ધક્કો નથી ખાતો, બરાબર? તમારે સમાધાન ન કરવું હોય તો હું આવું, મેં એને એવું કીધું.
નહીં, આભાર આભાર ભાઈ, તમારો આભાર ભાઈ. બીજું કઈ કામ મારે લાયક હોય તો યાદ.